ભગવાન ત્રણ પ્રકારના તાપને દૂર કરે છે. કયા કયા તાપ? આધિદૈવિક, આધિભૌતિક ને આધ્યાત્મિક. કથા વર્ષોથી મારી સાંભળો છો એટલે ખબર જ હશે. આધિદૈવિક, આધિભૌતિક ને આધ્યાત્મિક એટલે શું ભાઈ? તો કે આધિ, વ્યાધિ ને ઉપાધિ. આ ત્રણ વસ્તુ છે ને એ માણસના જીવનમાં કાયમી માટે રહેવાની જ છે. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, ડોંગરે બાપાનું ભાગવત ખોલો ને એટલે મહાત્મ્યમાં આ પેલવેલો શબ્દ લખેલો છે, આધિદૈવિક, આધિ ભૌતિક ને આધ્યાત્મિક. એટલે આધિ, વ્યાધિ ને ઉપાધિ, આ ત્રણ વસ્તુથી કોઈ માણસ બચી શકે જ નહીં. એને બધું જ આ ભોગવવું પડે છે. આધિ પણ ભોગવવી પડે છે, વ્યાધિ પણ ભોગવવી પડે છે અને ઉપાધિ પણ ભોગવવી પડે છે. આધિ એટલે શું ભાઈ? તો કે આધિ એટલે વસ્તુ નથી અને જે દુઃખ ઊભું થાય ને એને કહેવાય આધિ. આધિ એટલે વસ્તુ નથી અને ઊભું જે દુઃખ થાય એનું નામ છે આધિ. બીજું છે વ્યાધિ. વ્યાધિ એટલે શરીરની પીડા. યાદ રાખજો, કળિયુગનું એકદમ સત્ય વાત છે, કળિયુગમાં બધાને શરીરની પીડા આવવાની જ છે. દુનિયામાં કોઈ વ્યક્તિ કળિયુગમાં એવો બાકી નહીં રહે. તમે ગમે એટલા યોગા કરો, લાંબા ટૂંકા ટાટિયા કર્યા કરો, રોજ પ્રાણાયામ કર્યા કરો, પણ શરીરની પીડા આવશે, આવશે ને આવશે. કારણ કે ભાગવતના બારમા સ્કંદમાં એવું લખેલું છે, સાંભળવા જેવી કથા છે. ભાગવતના બારમા સ્કંદમાં એવું લખેલું, પૃથ્વી પોતાની ઓરિજિનલ જે રસકસ છે ને એ બધો ગળી જશે. કેમ? તો કે લોકો અન્નની અંદર હોતે ભેળસેળ કરશે. હા, આમ ઈમાનદારીથી જેટલા બેઠા છે બધાય મને કહેજો, આજથી વીસ વર્ષ પહેલા તાલાળાની કેરી તમે ખાતા તો કેટલી સુગંધ આવતી, કયો જોઈ? હવે આવે છે એવી સુગંધ? હે? અરે બાજુમાં સરસ મજાના લાડવા બનતા હોય ને તો એની સુગંધ અહીંયા સુધી આવતી ઘીની. હવે તો લાડવામાં ભેળસેળ આવી ગયું છે. આનો અર્થ પૃથ્વીએ ધીરે ધીરે રસ જે છે ને એ બધા ગ્રહણ કરી લીધા નીચે. ધીરે ધીરે શરીરની પીડા બધાને આવશે. શરીરની પીડા મોટા ભાગે નાનપણથી હવે લોકોને ચાલુ થઈ જાય. અને આપણે જોઈએ છીએ ને, નાનપણથી લોકોને શરીરની પીડા અને એટલી બધી ભયંકર આવશે. ડોંગરે બાપાના શબ્દ આજથી ચાલીસ વર્ષ પહેલાના અત્યારે હાવ હાચા પડે છે. ડોંગરે બાપા એમ કહેતા કે કળિયુગમાં કોઈ માણસ સો વર્ષ જીવશે નહીં. આયુષ્ય ભગવાને તમને મને સો વર્ષ આપી છે, પણ જીવશે નહીં. કેટલા વર્ષ જીવશે કળિયુગમાં વધારે વધારે માણસ? તો કે પચાસ થી સાઠ વર્ષ સુધી.
હવે તમને કહું, સાંભળો, એ સાઠ વર્ષ પછી, સાઠ વર્ષની ઉંમર તમારી થઈ ગઈ હોય ને પછી સમજી લેવાનું કે હવે મારી બધી બોનસની જિંદગી છે. હવે પછી એક દિવસ પણ ઈશ્વર મને પ્રેમથી રહેવા માટે આપે, જીવવા માટે આપે ને, એટલે ઈશ્વરને રોજ ઉઠીને મારે thank you કહેવાનું છે. રોજ મારે મંદિરમાં જવાનું, રોજ મારે ભગવાનનો જપ કરવાનો, રોજ કંઈક ને કંઈક કરવાનું છે. સાઠ વર્ષ પછીનું એક દિવસ પણ યાદ રાખજો, સાઠ વર્ષ પછીનો એક દિવસ પણ તમારા માટે બોનસનો જ છે. ડોંગરે બાપા તો ખાસ કહેતા, સાઠ વર્ષની ઉંમર પછીના ડોંગરે બાપાએ લગભગ સિત્તેર જેટલા નિયમો બતાવ્યા છે. આજથી હાથ દી સુધી કથા કર્યા કરું તો એની ઉપર કથા થાય કેમ છે? સિત્તેર જેટલા નિયમો બતાવ્યા ડોંગરે બાપા. સાઠ વર્ષ પછી માણસે આમ જ જીવાય. સુખી થવું છે, માનપાન સન્માન સાથે જીવવું છે, તો સાઠ વર્ષ પછી કોઈની સાથે બહુ વાતો ન કરવી, મૌન રાખવું. સાઠ વર્ષ પછી બને ત્યાં સુધી ભગવાનમાં મંદિરમાં જ રહેવું, સત્સંગમાં જવું. ક્યાંય ન મેળ પડે તો ઘરમાં બેઠા બેઠા કોઈને નડવું નહીં, ખૂણામાં બેઠા બેઠા એકાદું પુસ્તકને મિત્ર બનાવીને વાંચ્યા કરવું. આ બહુ મોટી વાત છે જીવન સુધારવા માટે. તો વ્યાધિ, વ્યાધિ એટલે શરીરની પીડા. અને ત્રીજું બતાવ્યું છે ઉપાધિ. ઉપાધિ એટલે તો કે વસ્તુ આવ્યા પછી પણ જે દુઃખ રહે એને કહેવાય ઉપાધિ. પેલા સાવરકુંડલામાં મકાન નહોતું, હવે ભગવાને કેવડું મોટું મકાન આપ્યું તો છોકરા વયા ગયા સુરત રહેવા. લે અહીંયા હું તો ને હું એકલા. આનું નામ છે ઉપાધિ. ભગવાને અહીંયા એટલું સુખ આપ્યું, ન્યા છોકરાઓ ભાડે રહે છે, આનું નામ છે ઉપાધિ. અહીંયા કેટલું બધું છે છતાંય ન્યા છોકરાઓ, માફ કરજો, એક વ્યવસ્થા હશે કદાચ, પણ એ વાસ્તવમાં જોવો તો એનું નામ છે ઉપાધિ. એનું નામ છે ઉપાધિ. એ પછી મને વ્યક્તિગત મને લાગે વળગે એવું કાંઈ નથી. તો આ ત્રણેય પ્રકારને તાપ દૂર કરે એનું નામ છે પરમાત્મા શ્રી કૃષ્ણ. શ્રી એટલે રાધાજી, રાધાની સાથે કૃષ્ણને અમે બધા પગે લાગીએ છીએ. તમે લાગશો પગે બધાય? લ્યો પેલા હું બોલું પછી તમે બધા બોલો. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.